ન્યાહામાં જે કોઈ પજાવાનું નહીં બહુ. હા, જાદા ન્યાહાર મોટું કઈ શું બનવાનું?
પોલીસ.
બસ, તો જાડો ને આમ જેમ પજાવાનું હે કોઈને હિસાબ કરીને તો જ નીકળવાનું. જાડો.
મોટું થઈને શું બનવાનું તારે?
પોલીસ.
પોલીસ બનવાનું ને? અને આમાં બહુ જવાનું તારે. હા, રિસર્ચમાં જ બહાર નીકળવાનું. શું કીધું? હાડો બધી
કે બાજુ હતા?
હા, ઓટો મારવા ગયો તો અંબા.
હા, તો ચાલવાની મિનિટ.
ના, અહીં આવું મારે.
ના ના
ના ના, આ તો મારે જવું પડશે.
હા, તો આવજો. હા.
મીઠો.
આ કઈ ભસકા ભસકા કરો, ખાટલામાં જઈને હુઈ જાઓ.
ના, આ તો પગ છૂટો કરવા ગયો.
ખાટલા અહીં બેહો. જો હે રખડતા રખડતા શું કરો? મને જોવા જવા કરો ભાઈ, શું કરો?
હા, બેઠો તો જ પડી ગયો.
ઊભા થાવ, હેડો આમ. એ એ ઘરમાં તો લઈ જાવ છો, ઘરમાં નહીં લઈ જવાના. તમને શું થયું પણ? એવું નહીં લઈ જવાના ઘરમાં. અંજા તો હશો, પાપ લાગશે, એવું ના કરશો. છોકરા પાપ લાગે, જાઓ તમે. ભાઈ, આ તો બગડી જ ગયા.
આ તો એમ કઈ ગયા હતા.
મિત્તલબેનની ઘરે ગઈ હતી.
હેડન તો હોય.
ના ભાઈ, પેલા અમને માર્યા, ખાવાનું માન કશું નતા આયા કરમભાઈ ને.
એવું કરમભાઈ, એવું કેમ બે?
હવે ખાલી બેઠો તો.
ચમ મન તો દિયાબેન એમ કહેતા હતા કે મિત્તલબેન હે ને કરમભાઈ બહાર કાઢી મૂક્યા, ઘરમાં નહીં બેહવા દે, તને ખાવાનું પીવાનું નહીં આપતા.
ના ના, હાલો.
હેડો તમે મારા ઘેર.
નહીં આવું.
હેડો ને.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો ન. અગણિત છે ઉપકાર, એ કદી એ વિસરશો નહીં.
કાલે જાઉં.
મા ઘેર.
નહીં કાલે જવાના.
ના ભાઈ, તમે ખાવા પીવાનું આપતા નહીં ને. હું આપીશ મા ઘેર.
નહીં લઈ જવાના.
ના ભાઈ, હું તો લઈ જાઉં.
નહીં લઈ જવાના.
હા, જાઓ, લઈ જાઓ.
ના તો.
હું આવતો પોલીસની ધમકી આપીશ ને બધાને ભેગા કરીશ. કરમભાઈને તો કશું.
મા બાપને ભૂલશો ન. અગણિત છે ઉપકાર, એ કદી એ વિસરશો નહીં.
ના ના, અહીંયા આગળ બેસો. હું કેમ ના, હું કેમ તે આગળ જ ના કરજો.
બોલો.
આપણે નીતુભાઈ નીતુબેન હે ને તે કરણભાઈને ખાવાનું નહીં આપતા, પીવાનું નહીં આપતા, ઘરમાં નથી રહેવા દેતા.
કોણ? હા, હું આવું, હેડો.
પ્રિયાબેન, હેડો આપણે કરણભાઈ છોડાવવા જઈએ.
ચલો.
ઓ મીતુબેન, મીતુબેન, મીતુબેન કે બગા?
ઠીક, હવે એમના ઘરમાં જઈએ તો.
મીતુબેન,
અરે, શું કરો?
તો કરણભાઈ કઈ ગયા?
તમે શું લેવા દેવા?
તમે કરણભાઈ ખાવાનું આપશો?
ના ભાઈ,
કરણભાઈ ખાવાનું પીવાનું નહીં આપો તો અમે તમને પોલીસ ફોન મારશું.
તમે પોલીસ વાળાને બોલાવીએ. ઓવા.
જો કરણભાઈ ખાવાનું આપવાનું, ઘરમાં રહેવા દેવાના, તો અમે પોલીસને ફોન ના મારીએ.
હારું.
તો આ કરમ ભાઈ કાઢતા આવજો.
અને અને ઘરમાં ઊંઘવા દેવાના, ખાવા પીવા વાળવાનું, એમને તમે પાણી આલવાનું.
કરણભાઈ કાઢતા આવો. જો તો ખરા કરણભાઈની શું દશા કરી તમે? તમારી કોક આવી દશા કરે તો
પણ એ આ કઈ સંતાડી આપવાના? અમે કશું કરી આવ્યા તો કઈ સંતાડી બી કહેતા તમે. હું બહાર રાખતી હતી એમને, તો તમે મને ધમકી આપતા એટલે મેં હંતાડી દીધો. તો ધમકી તો આલવી જ પડે, ખાવા નતા આવતા હતા.
ધમકી તો આપવી પડે. આ અમારી હાલત છે કરગાડી, તમારી કોક આવી હાલત કરે તો.
અમારું કામ કર્યું હતું ને એટલે અમે એવું કહીએ છીએ એમને.
આજે થઈ ગયું એ થઈ ગયું, આ ખંભા મજા કરો. પિયાનું ના આપે તમે ઘેર આવજો, આપણે પોલીસને ફોન મારશું. આજે થઈ ગયું એ થઈ ગયું, ખંભા મજા કરો.
મારથી ભૂલ થઈ ગઈ, આ પછી આવી ભૂલ નહીં થાય.
હા.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો ન. અગણિત છે ઉપકાર એ કદી એવી.